ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. આજની આ વિડીયોમાં આપણે સ્કંદ પુરાણ અને પદ્મપુરાણ અનુસાર વિજયા એકાદશીની પૌરાણિક કથા દ્વારા તેનું મહત્વ, પૂજન વિધિ, પારણ ક્યારે અને કેવી રીતે કરવું, કયા નિયમોનું પાલન કરવું, વિજયા એકાદશી વ્રતનું ફળ શું છે અને પૂજન વિધિના શુભ મુહૂર્તો વિશે વિગતવાર ચર્ચા કરીશું. સૌથી પહેલા dharmabhakti ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ અને મંગલમય બને. સ્કંદ પુરાણ અનુસાર વિજયા એકાદશી વ્રત અત્યંત પુણ્યદાયક અને તમામ કાર્યોમાં વિજય પ્રાપ્ત કરાવનાર છે. જે વ્યક્તિ આ વ્રતનું પાલન કરે છે તેને સાંસારિક અને આધ્યાત્મિક સફળતા પ્રાપ્ત થાય છે. વિશેષ રૂપે આ વ્રતનો સંબંધ ભગવાન શ્રી રામનો લંકા વિજય સાથે જોડાયેલો છે. જ્યારે ભગવાન શ્રી રામ માતા સીતાની શોધમાં સમુદ્ર કિનારે પહોંચ્યા ત્યારે તેઓએ વિચાર્યું કે લંકા પર આક્રમણ કરતા પહેલા કંઈક શુભ ઉપાય અવશ્ય કરવો જોઈએ, જેથી યુદ્ધમાં સફળતા સુનિશ્ચિત થઈ શકે. આ અંગે શ્રીરામે પોતાના ગુરુઓ અને ઋષિઓ પાસે માર્ગદર્શન લીધું. ત્યારે ઋષિઓમાંના એક બગદાલભ્ય મુનિએ શ્રીરામને કહ્યું, હે રઘુનંદન, જો તમે લંકા પર વિજય મેળવવા માંગો છો તો તમારે વિજયા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત નિશ્ચિત રૂપે તમને વિજય અપાવશે, કારણ કે આ વ્રત તમામ પાપોનો નાશ કરે છે અને જીવનમાં સફળતા તથા સિદ્ધિ અપાવે છે. પદ્મપુરાણમાં વિજયા એકાદશીનો ઉલ્લેખ ભગવાન શ્રી કૃષ્ણ અને ધર્મરાજ યુધિષ્ઠિર વચ્ચેના સંવાદમાં મળે છે. જ્યારે યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને પૂછ્યું, હે માધવ, કૃપા કરીને મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું મહત્વ જણાવો, જેનાથી મનુષ્ય તમામ પાપોથી મુક્ત થઈ વિજય પ્રાપ્ત કરી શકે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તર આપ્યો કે પ્રાચીન કાળમાં ત્રેતા યુગમાં નારદ મુનિએ દેવતાઓના ગુરુ બૃહસ્પતિજીને પૂછ્યું, હે ગુરુદેવ, કૃપા કરીને કહો કે કયું વ્રત સર્વોત્તમ છે, જેનાથી મનુષ્ય પોતાના પાપોથી મુક્ત થઈ જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકે. ત્યારે બૃહસ્પતિએ કહ્યું, હે નારદ, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી સમસ્ત પાપોનો નાશ કરનાર અને વિજય પ્રદાન કરનાર ગણાય છે. ભગવાન શ્રી રામે આ વ્રતને વિધિપૂર્વક કર્યું અને આ વ્રતના પ્રભાવથી લંકા પર વિજય પ્રાપ્ત કર્યો હતો. આ કારણસર આ એકાદશીનું નામ વિજયા એકાદશી પડ્યું અને આ એકાદશી દરેક ક્ષેત્રમાં વિજય અપાવનારી માનવામાં આવે છે. વિજયા એકાદશીના દિવસે વ્રત કઈ રીતે રાખવું, પૂજન વિધિ કઈ રીતના કરવી? તો દસમી તિથિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને સાત્વિક ભોજન કરવું જોઈએ. ક્રોધ, વાણી પર સંયમ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. રાત્રે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા કરતા શયન કરવું જોઈએ. એકાદશી વ્રતના દિવસે સૂર્યોદય પહેલા સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા, ભગવાન વિષ્ણુ અને તુલસી માતાની સમક્ષ દીવો પ્રગટાવીને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. વિષ્ણુ મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. ધૂપ, દીપ, ચંદન, ફૂલ, ફળ અને તુલસી પત્રથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી. ભગવાનને દક્ષિણા આપવી અને વ્રત પૂર્ણ થયા પછી તે જરૂરિયાતમંદ અથવા ગરીબ વ્યક્તિઓને દાનમાં આપી દેવી જોઈએ.
ભગવાન વિષ્ણુને નૈવેદ્ય અર્પણ કરવું અને સિઝન મુજબ જે ફળ પ્રાપ્ત હોય તેવા ફળોમાંથી જેમ કે શ્રીફળ, સફરજન, નારંગી, દ્રાક્ષ, કેળા વગેરે સમર્પિત કરવા જોઈએ. ત્યારબાદ તાંબુલ અર્પણ કરવું. દિવસ દરમિયાન ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરવું અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વખત જપ કરવો. વિષ્ણુ સહસ્ત્રનામ, ભગવદ્ ગીતા અથવા અન્ય ધર્મગ્રંથોનું પઠન કરવું અથવા તો કથાઓ સાંભળવી. દિવસભર ઉપવાસ રાખવો અને માત્ર જળ અથવા તો ફળાહાર ગ્રહણ કરવો. સાંજે ભગવાન વિષ્ણુજીની આરતી કરવી અને વિજયા એકાદશીની કથા સાંભળવી. રાત્રે જાગરણ કરવું અને ભજન કીર્તન કરવું. દ્વાદશી તિથિએ વહેલી સવારે બ્રાહ્મણોને ભોજન કરાવવું અને દાન દક્ષિણા આપવી જોઈએ. સૂર્યદેવને અર્ઘ આપવો, ચાહે સૂર્યોદય થયો હોય કે ના થયો હોય, પણ સૂર્યદેવને અર્ઘ્ય જરૂર અર્પિત કરવો. ભગવાન વિષ્ણુને તુલસી પત્રયુક્ત જળ અર્પણ કરવું અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર બોલીને તેને પોતે ગ્રહણ કરવું. ત્યારબાદ જ શુદ્ધ સાત્વિક ભોજન કરવું. આ રીતે વ્રતનું પારણ કરી શકાય, એટલે કે વ્રત ખોલી શકાય. અહીંયા યાદ રાખવા જેવી એ બાબત છે કે એકાદશીના દિવસે તુલસીના પાન તોડી શકાય નહીં, તેથી એક દિવસ અગાઉથી જ તુલસી પત્ર તોડીને પાણીમાં રાખીને સાચવી શકાય છે. વિજયા એકાદશીનું વ્રત કરવાથી શું ફળ મળે છે? તો તમામ પાપોનો નાશ થાય છે, જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે, ભગવાન શ્રી હરિની કૃપાથી વિજય અને યશ પ્રાપ્ત થાય છે, મૃત્યુ પછી વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે, તમામ વિઘ્નો દૂર થાય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ વખતે વિજયા એકાદશી શરૂ થશે ત્રેવીસ ફેબ્રુઆરી રવિવારે બપોરે એક વાગીને ચોપન મિનિટથી. એકાદશી તિથિ સમાપ્ત થશે ચોવીસ ફેબ્રુઆરી સોમવારે બપોરે એક વાગીને ચુમ્માલીસ મિનિટે. એટલે કે વિજયા એકાદશીનું વ્રત ચોવીસ ફેબ્રુઆરીએ સોમવારે રાખવાનું રહેશે. ચોવીસ ફેબ્રુઆરી સોમવારે બ્રહ્મ મુહૂર્ત સવારમાં પાંચ વાગીને ઓગણીસ મિનિટથી છ વાગીને સાત મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે છ વાગીને છપ્પન મિનિટે થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજના છ વાગીને ત્રેવીસ મિનિટે થશે. સવારની પૂજાનું મુહૂર્ત સવારમાં પાંચ વાગીને છત્રીસ મિનિટથી છ વાગીને એકાવન મિનિટ સુધી રહેશે. સાંજની પૂજાનું મુહૂર્ત સાંજે છ વાગીને અઢાર મિનિટથી સાત વાગીને તેત્રીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે સિદ્ધિ યોગ પ્રાપ્ત થશે સવારમાં દસ વાગીને પાંચ મિનિટ સુધી રહેશે, જ્યારે રાહુકાળ સાડા સાતથી નવ વાગ્યા સુધી રહેશે. જ્યાં સુધી શક્ય બને ત્યાં સુધી સમય અનુકૂળ હોય તો રાહુકાળ શરૂ થવાની પહેલાં પહેલાં પૂજા કરી લેવી જોઈએ, કારણ કે રાહુકાળ શરૂ થતાં પહેલાં સવારનો પૂજાનો સમય મળી શકે છે. દ્વાદશી તિથિ શરૂ થશે ચોવીસ ફેબ્રુઆરી સોમવારે બપોરે એક વાગીને પિસ્તાલીસ મિનિટથી. દ્વાદશી તિથિ સમાપ્ત થશે પચીસ ફેબ્રુઆરી મંગળવારે બપોરે બાર વાગીને સુડતાલીસ મિનિટે. પચીસ ફેબ્રુઆરીએ સૂર્યોદય થશે સવારે છ વાગીને પંચાવન મિનિટે, જ્યારે સૂર્યાસ્ત થશે સાંજે છ વાગીને ચોવીસ મિનિટે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગીને અઢાર મિનિટથી છ વાગીને છ મિનિટ સુધી રહેશે, જ્યારે પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત રહેશે સવારે પાંચ વાગીને પાંત્રીસ મિનિટથી છ વાગીને પચાસ મિનિટ સુધી.
અભિજીત મુહૂર્ત આ દિવસે બપોરે બાર વાગીને સોળ મિનિટથી એક વાગીને બે મિનિટ સુધી રહેશે. આ દિવસે રાહુકાળ ત્રણ વાગ્યાથી સાડા ચાર વાગ્યા સુધી રહેશે. હરિવાસર સમાપ્તિ થશે ચોવીસ ફેબ્રુઆરી સોમવારે સાંજે સાત વાગ્યા સુધી. પારણ મુહૂર્ત પચીસ ફેબ્રુઆરી મંગળવારે સવારે છ વાગીને છપ્પન મિનિટથી નવ વાગીને આઠ મિનિટ વચ્ચે કરવાનું રહેશે. સોમવારે બપોરે બાર વાગીને સુડતાલીસ મિનિટથી હરિવાસર શરૂ થશે અને તે સાંજે સાત વાગ્યા સુધી રહેશે. હરિવાસર દરમિયાન વ્રત તોડવું અશુભ માનવામાં આવે છે, જેનાથી એકાદશી વ્રતનું પુણ્ય નષ્ટ થઈ શકે છે. તેથી વ્રત સાથે સાથે પારણ મુહૂર્તની જાણકારી પણ અવશ્ય હોવી જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો dharmabhakti ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી વિજયા એકાદશીના દિવસે તમને એકાદશીની વ્રત કથાની નોટિફિકેશન પણ મળી શકે. ધન્યવાદ.